તો અમદાવાદની LD એન્જિનિયરિંગ કોલેજમાં અભ્યાસ કરતા કચ્છના દલિત યુવક ઉર્વિન મહેશ્વરીનું રહસ્યમય રીતે મોત થયું. દલિત સમાજ દ્વારા આ મામલે તટસ્થ તપાસ કરવાની માંગ સાથે ભુજમાં આવેદનપત્ર પાઠવી અને રજૂઆત કરી હતી. કચ્છમાં માંડવીનો ઉર્વિન મહેશ્વરી નામનો વિદ્યાર્થી અમદાવાદની LD એન્જિનિયરિંગ કોલેજની હોસ્ટેલમાં રહી અને અભ્યાસ કરતો હતો. 8 જુલાઈએ તેનું રહસ્યમય હાલતમાં તેનો મૃતદેહ મળી આવ્યો હતો. ઉર્વિનના શરીર પર અસંખ્ય બ્લેડના ઘા પણ મળી આવ્યા હતા. હાલ પોલીસે આ મામલે આપઘાતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે સમગ્ર મામલે પરિવારજનોએ હત્યાની આશંકા વ્યક્ત કરી છે.
ઉર્વિન છે એના ઉપર પણ કોઈક બહારનો વ્યક્તિ આવી કરીને પણ એનો ખૂન કરી ગયો છે એવું અમને 110% લાગી રહ્યું છે. એટલે આની તરત તપાસ કરવામાં આવે, સીબીઆઈની માંગ અમે કરી છે, સીટની રચના કરવામાં આવે એવી આજે રાજ્યના મુખ્યમંત્રી પાસે, જિલ્લા કલેક્ટર સાહેબ પાસે અમે માંગ કરી છે. કોઈક બહારનો વ્યક્તિ આવી કરીને પણ એનો ખૂન કરી ગયો છે એવું અમને 110% લાગી રહ્યું છે. એટલે આની તરત તપાસ કરવામાં આવે, સીબીઆઈની માંગ અમે કરી છે, સીટની રચના કરવામાં આવે એવી આજે રાજ્યના મુખ્યમંત્રી પાસે, જિલ્લા કલેક્ટર સાહેબ પાસે અમે માંગ કરી છે.
તો યુવકનો જે મૃતદેહ મળી આવ્યો હતો, શરીરના ભાગે બ્લેડના ઘા મારેલી હાલતમાં મૃતદેહ મળી આવતા પરિવારજનોએ આ આપઘાત નહીં પરંતુ હત્યા હોવાનો આરોપ લગાવ્યો છે અને તટસ્થ રીતે તપાસ થાય તેવી માંગ કરવામાં આવી છે.